આણંદમાં પ્રશાસનના પાપે વાહન ચાલકોના જીવ પર સંકટ. ડાકોર ઉમરેઠ હાઈવે પ્રથમ વરસાદમાં જ ધોવાયો છે. હાઈવે પરથી પસાર થતા પાંચ બાઇક સ્લીપ થયા છે. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પ્રશાસનના પાપે નાગરિકોમાં જોરદાર આક્રોશ જોવા મળી રહ્યો છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે. આ હાઈવેના દ્રશ્યો તમે જુઓ કે અહીંથી પસાર થતા લોકો જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. હાઈવે ઉપરથી પસાર થતા લોકોના બાઇક સ્લીપ થઈ રહ્યા છે. પાંચ બાઇક સ્લીપ થઈ, જેને કારણે બાઇક ચાલકો ઇજાગ્રસ્ત થયા. હાલ તેઓની સારવાર ચાલી રહી છે. તો પ્રશાસનના પાપે નાગરિકોમાં પણ અત્યારે જોરદાર આક્રોશ જોવા મળી રહ્યો છે. પ્રથમ વરસાદમાં જ આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. સિઝનનો પ્રથમ વરસાદ હજુ તો વરસવાની શરૂઆત થઈ ત્યારે હાઈવેની આ દશાથી આગળના દિવસોમાં શું થશે તેની કલ્પના પણ ખૂબ મુશ્કેલ છે.